મહિલા સુરક્ષાને લઈને અમદાવાદ મહિલા પોલીસની ખાસ ડ્રાઈવ. મહિલાઓની સુરક્ષા માટે ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ મેદાનમાં મહિલાઓની સુરક્ષા માટે રાત્રે ખાસ ડ્રાઈવનું આયોજન. અમદાવાદ શહેરમાં 30 દિવસ સુધી યોજાશે ખાસ ડ્રાઈવ. સિંધુ ભવન રોડ ઉપર ગોટીલા ગાર્ડન પાસે ચેકિંગ. ગોટીલા ગાર્ડન પાસે મહિલાઓને કરવામાં આવી જાગૃત. કોઈ રોમિયો પજવણી કરે તો તાત્કાલિક સંપર્ક કરવા પોલીસની અપીલ.
અમદાવાદમાં મહિલાઓની સુરક્ષા માટે ક્રાઇમ બ્રાન્ચની સી ટીમ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સી ટીમ દ્વારા જાહેર સ્થળો પર મહિલાઓની સુરક્ષા માટે આગામી 30 દિવસ સુધી ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનના ભાગ હેઠળ હાલમાં સિંધુ ભવન રોડ ગોટીલા ગાર્ડન પાસે ચેકિંગ શરૂ છે. આપ આ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે શંકાસ્પદ વાહનોને મહિલા જે સી ટીમ છે તેમના દ્વારા રોકવામાં આવે છે અને વાહન ચાલકોની પૂછપરછ કરવામાં આવે છે. શંકાસ્પદ લોકો જણાઈ આવે તો તેમના જરૂરી ડોક્યુમેન્ટ પણ માગવામાં આવે છે. આ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને ચકાસણી કરવામાં આવી રહ્યા છે. જો કોઈ ડોક્યુમેન્ટમાં ખામી જણાઈ આવે તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આમ કહી શકાય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની જે સી ટીમ છે તેમના દ્વારા આગામી 30 દિવસ સુધી અમદાવાદ શહેરમાં મહિલાઓની જે સુરક્ષા છે તેને સુનિશ્ચિત કરવા માટે ખાસ ડ્રાઈવ ચાલશે અને આ ડ્રાઈવ હેઠળ શહેરના જુદા જુદા વિસ્તારો જેવા કે ગાર્ડન હોય, જાહેર રસ્તાઓ હોય, રિવરફ્રન્ટ હોય, પાર્ક હોય, તેની અંદર પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે અને આ ચેકિંગ અંતર્ગત જો કોઈ કાનૂન ભંગ કરતું જણાય અથવા તો જો કોઈ રોમિયો દ્વારા મહિલાઓને પજવણી કરતું જણાય આવે તો તેમને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તેમની વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આમ કહી શકાય કે હાલમાં આ સિંધુ ભવન રોડ પર જે એક આ જે થાર ગાડી છે તેનું હાલ ચેકિંગ શરૂ છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે થાર ગાડી છે તેમાં ચેકિંગ શરૂ છે અને તેમના જે જરૂરી ડોક્યુમેન્ટ છે તે પણ માગવામાં આવી રહ્યા છે. હાલમાં આ જે થાર ગાડી છે તેમના જરૂરી ડોક્યુમેન્ટ માગી અને જે ચાલકો છે તેમને જવા દેવામાં આવે છે. આમ કહી શકાય કે આગામી આ 30 દિવસ ચાલનારી ડ્રાઈવમાં શહેરના જુદા જુદા જે વિસ્તારો છે તેમાં મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ખાસ સી ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન જયરામ રબારી સાથે ચેતન બામણિયા, ABP Asmita, Ahmedabad.